હાલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત થઈ ગયું છે તમારું બધાને એક નવા વિડીયોની અંદર. તો આજે હું જવાનો છું આપણે જે અમારા ગામમાં જે ગૌશાળા છે ને ત્યાં તમને આજે બતાવવાનો છું. તો હાલો મારી સાથે વિડીયોમાં બની રહેજો. મિત્રો, પહેલાં આપણે મેન બતાવશું જે વસ્તુ છે, જે શેડ છે, જે ગૌશાળા છે, ગાયું તમને બતાવું છું હમણાં. તો હાલો આપણે તો આવી ગયા છીએ અંદર. જોવા અહીંયા શેડ બનાવેલું છે ગાયો માટે અને તમને ગાયું ઓલે પણ છે. ઓફિસ પણ ત્યાં આપણે જાવી જોઈએ. અને અહીંયા પાણીની કુંડી બનાવેલી છે. જો આવી સુવિધા મસ્ત છે બહુ. અને આ જે છે આમાં ગાયું પાણી પીવે છે અને કુંડી છે. જો ગાયું અહીંયા છે. અને હવે જઈશું આપણે અંદર. જો અને આ ગમાણ છે ગાયોની, જેનો સારો નાખવાનો આવે. જો લાઇટનું ફિટિંગનું પણ બધું છે સુવિધા. જો આ છે આપણે જે ગાયો માટે સારો લાવવાનો હોય ને એ મિની ટ્રેક્ટર એના માટે છે, એ પણ સુવિધા થઈ ગઈ છે. તો ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર લારી છે, ઓલી બાજુ હુપડી છે. હવે તમને બતાવું છું ગાયું. અને અહીંયા આ ગૌશાળામાં હમણાં એક વાસળો બીમાર છે જ અને પગમાં કાંઈ વાગેલું હોય કે ખબર નહીં હું તકલીફ છે, તો આપણે ત્યાં પણ જઈએ છીએ. હાલો તો બની રહેજો મારા વિડીયોમાં. અને મિત્રો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ જરૂર કરજો બધા મિત્રો. ના અહીંયા એક દાદા છે અને ગાયોની સેવા કરે છે અહીંયા, તો આપણે એની પાસે જઈશું હમણાં. અહીંયા ઓફિસ છે. તો મિત્રો અહીંયા આપણે આવી ગયા છીએ ઓફિસે અને અહીંયા એક દાદા સેવા કરે છે. તો આ દાદા સેવા કરે છે અહીં ગાયોની. તો આપણે બધા અહીંયા ઘડીક બેઠા હતા ને વાત કરીએ છીએ અત્યારે. અને આપણે તો આ તો બધું થઈ ગયું છે અત્યારે પેક. આમાં તો એક વાસડું ગળી ગયું. હા,
ખડકાવું મારે એને આઈન પટાવવું પડે.
તો હાલો વિડીયોમાં આગળ બની રહેજો. ગાય પાણી પીવે છે. આમ
કે આની બધી નાનો વાસળો છે.
ઢાંઢા લાવ્યા કોણ દાદા?
ચાલે છે.
ઢાંઢા બળદ પણ છે.
નિદાન કરજે.
તો મિત્રો હવે હવે આપણે જઈશું અંદર, બરાબર ને? તો હવે આપણે શહેરની અંદર જાવી છે, જ્યાં એક વાસડો છે બીમાર, તમને બતાવું. જો અહીં છે, સેવા બધા બહુ કરે છે.
તો મિત્રો આને કરવાનો છે ઊભો આપણે બધાયથી.
હા, અને ઊભો કરવાનો છે એમ કહે છે. અહીં પાટો બાંધેલો છે અને દવા લગાડેલી છે, પાટા પેંડી કરેલી છે આને. એટલે આને એ પણ એ તો ઠીક ઊભો થાય છે કે હાલે
નહીં, આપણે બધાયથી ઊભો કરવાનો છે.
મારતો નથી ને?
નહીં, કાંઈ નથી કરતો. હાલો, એક જણું પૂંછડું પકડો ને
પેલા પગમાં બેઠા દુખાવો નહીં થતો હોય?
એટલે ઊભો કરી નાખવાનો હોય, દુખાવો તો થાય.
તો વાંધો નહીં, એટલે આપણે તે ફગાવી દે ને તો ઓલું થાય, દુખાવો તો થતો હોય છે એને. તો અહીંયા બધું આવું પંખા પણ છે, મસ્ત મસ્ત સુવિધા. શેડ લાંબો છે ઘણો બધો, જોઈ શકો છો તમે. હવે અમે થોડીક સેવા કરવા આવ્યા છીએ, થશે એ કરીશું આપણે. હાલો તો હા, તો હુપડી પણ છે.
આ અમારો ફોન, આ આમાં વાસડો ભરીને લેવા હતા.
હા, આમાં શું લેવા તમે તમે આની અંદર? હમ એવું છે એમ. અત્યારે તો કોઈ મિત્રો છે નહીં, પણ બે ત્રણ જણા અમે સેવી અહીંયા. તો મિત્રો કેમ છો બધે મજામાં? હવે વાસણાને ઊભો કરવાનો થાય છે આપણે, તો હાલો ઊભો કરી નાખશું સ્પેશિયલી. મિત્રો આજના વિડીયોમાં આપણે આટલો હતો, તો ફરીવાર નવા વીડિયો મળશું પાછા. તમને બતાવવાનું ભૂલી ગયા, અહીં ડાર છે. જો આ વાડી બનાવેલી છે સ્પેશિયલ, સ્પેશિયલ વાડી સારા માટે છે. આમાં બધું વાવેલું છે. જો અહીંયા તો ગેટ બની ગયો મસ્ત મસ્ત. હવે આપણે જઈશું ઘરે અને તમારે બધાને સપોર્ટ કરવાનો છે અને સબસ્ક્રાઈબ કરી લેવો છે અને લાઈક કરી દેજો. હાલો તો મળશું નવા વિડીયોમાં. જય માતાજી, જય ગૌ માતા, જય ભારત, જય હિન્દ.